Kutch જિલ્લામાં જ્યારે સરકારે નવી માપણીઓ કરાવી ત્યારે ઘણી જગ્યાએ ફરિયાદો ખૂબ આવી કે આ નવી માપણીઓમાં ક્યાંક ને ક્યાંક જમીનો છે એમાં ઘણી બધી વિસંગતતાઓ, ભૂલો આવે છે. અને એવું જ બન્યું. અમારા પાલભાઈ આંબલિયા વારંવાર સરકારને કહેતા આવ્યા છે કે એકનું ખેતર તમે બીજી જગ્યાએ બેસાડી દીધા, કોઈના ખેતરમાં ઘૂસી ગયા, કોઈ શેઢામાં ખૂબ વિસંગતતાઓ આવી. આવો એક બનાવ આપણે અત્યારે જે અમારા ધ્યાનમાં આવ્યો છે, લખપત તાલુકાનું જુણાગિયા ગામ છે. હવે ત્યાંના જમીન જે છે એક ભાઈએ પવનચક્કીની કંપનીને વેચી અને એ વેચી બરાબર છે, એના સર્વે નંબર હતા એ મુજબ વેચી, પરંતુ જ્યારે એ પવનચક્કી ઊભી કરવા આવ્યા ત્યારે એ વેચનારના ખેડૂતના બદલે આ નવી માપણીની ભૂલને કારણે બીજા એક ભાઈ છે જેનું નામ છે સમા નાથા મમુ, એની માલિકીની જમીનમાં પવનચક્કી ઊભી કરવા લાગ્યા. ત્યારે આ ભાઈ આપણે નાથા મમુએ વાંધો લીધો કે આ જમીન મારી છે, મારી માલિકીની છે, વડીલોપાર્જિત જમીન છે, નકશામાં બેઠેલી છે, તો ભૂલ છે એ નવી માપણીની છે, તો નવી માપણીનો ભૂલનો ભોગ સાચો ખેડૂત શું કામ બને? આટલા બધા વાંધા લીધા પછી પણ ત્યાં કંપનીએ બળજબરીપૂર્વક પોલીસને સાથે રાખી આખી પવનચક્કી ઊભી કરી દીધી. એના પછી અમે લાઇટના કનેક્શન કે ટીસી કે લાઇટના પોલ ઊભા કરવાનું બાકી છે. ખેડૂત સતત લડાઈ લડતા આવ્યા છે. મામલતદાર પાસે ગયા, કલેક્ટર પાસે ગયા, અનેક રજૂઆતો કરી, કોઈ સાંભળે નહીં. અને મામલતદારને અધિકાર જ, લખપતના મામલતદારશ્રીને કોઈ અધિકાર જ નથી કે એ સીધો પીઆઈને સૂચનાઓ આપે કે જાઓ તમે કંપનીને પોલીસ બંદોબસ્ત આપો. તો આ કઈ રીતે ચાલે કે જે ખેડૂત પોતાની માલિકીના હક છે, અધિકાર છે, તો આ ભૂલનો ભોગ ખેડૂત શા માટે બને? તો અમે મામલતદારશ્રીને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આ મામલતદારશ્રીના અધિકારનો બહારની વાત છે. પોલીસ બંદોબસ્ત આપવો હોય તો કલેક્ટર જ આપી શકે અને અહીંયા તો ભૂલની વાત છે. ડીઆરએલ જે કચ્છના ડીઆઈએલઆર પાસે પણ માપણી કરાવી, એમને પણ માપણી શીટમાં કીધેલું છે, આ એમની માપણી શીટ છે અને સરકારી માપણી છે, એને પણ કીધેલું છે કે જે પવનચક્કી ઊભી થાય છે એ ખરેખર સમા નાથા મમુની માલિકી જેના જૂના સર્વે નંબર 64 છે એમાં જ થાય છે. આ ડીઆઈએલઆર કર્યું છે. તેમ છતાં બળજબરીપૂર્વક આ પોલીસનો સાથ લઈ અને કંપની ત્યાં પવનચક્કી ઊભી કરી રહી છે. અને આ પવનચક્કી જો ઊભી થઈ જાય તો મૂળ ખેડૂતને ખૂબ મોટું નુકસાન થાય એવું છે. એટલે અમે કહેવા માગીએ છીએ આપના માધ્યમથી, મામલતદારશ્રી હોય કે દયાપરના પીઆઈ હોય, કે જ્યાં સુધી રેકર્ડની પૂરી ચકાસણી ન થાય, કલેક્ટરશ્રીનો હુકમ ન થાય ત્યાં સુધી તમે આ બિલકુલ પવનચક્કીનું કામ અટકાવી નાખો. અને જો ખરેખર પવનચક્કીએ કંપનીએ બીજાના માલિકીના ખેતરમાં જો ઊભી કરી હોય તો ત્યાંથી પવનચક્કી હટાવવી પડે, ત્યાંથી કાઢવી પડે અને ખેડૂતને જે જમીનને નુકસાન થયું હોય એનું પણ વળતર આપવું પડે. આની ફરિયાદ અમે કલેક્ટરશ્રીને પણ કરવાના છીએ એક બે દિવસમાં. પહેલી વાત અમારી અત્યારે એ છે કે કંપની અત્યારે મામલતદારશ્રી કંપનીને કોઈ સૂચના ના આપે, પીઆઈને કોઈ સૂચના ના આપે, કામ સદંતર બંધ રહે. એ ડીઆઈએલનો અભિપ્રાય આ ન માને તો પોતે મંગાવે, ડીઆઈએલઆરને બોલાવીને ત્યાં ખરેખર કેની માલિકીની જમીનમાં આ પવનચક્કી ઊભી થઈ રહી છે એની ખરાઈ કરે, એની ચકાસણી કરે, ત્યાર પછી જ આ પવનચક્કીનું કામ આગળ વધવું જોઈએ. નહીંતર અમે બધાને પક્ષકાર બનાવીને કોર્ટમાં લઈ જવાના છીએ. મામલતદાર હોય, ત્યાંના પીઆઈ હોય કે જે પણ અધિકારીઓ આમાં એને સાથ આપશે કંપનીને, તો દરેકને અમે કોર્ટ સુધી લઈ જઈશું. આ ખાસ ગંભીર બાબત છે. કોઈ સાચા ખેડૂતને અન્યાય ન થાય, એને ખરેખર એનો અધિકાર મુજબની જમીનમાં એને હક મળવો જોઈએ. અને આવી ગંભીર બાબત છે. આખા ગુજરાતમાં જ્યારે નવી માપણીઓમાં વિસંગતતાઓ છે એ રીતે આપણા કચ્છમાં પણ વિસંગતતાઓ છે અને આ વિસંગતતાઓ સામે આવી છે. ત્યાંની પંચાયતે પણ કીધું છે કે આ ભાઈ પવનચક્કી ઊભી થાય છે એ ખોટી જગ્યાએ ઊભી થાય છે. ત્યાંના લોકો પણ, ગ્રામજનો પણ કહે છે, પણ કંપની વાત સાંભળવા તૈયાર નથી, કારણ કે એમને મામલતદારને પીઆઈ મદદ કરી રહ્યા છે. તો આ એમની મદદ બંધ કરે અને સાચા ખેડૂતને ન્યાય મળે એના માટેની આજે અમે પ્રેસ બોલાવી. અલ્ફના કંપનીનું નામ છે, બરાબર છે? તો એ અલ્ફના કંપનીનું વાળું છે, એ નામની કંપની છે પવનચક્કીની, અને એ કંપની કામ અત્યારે કરી રહી છે. કંપનીનું છેલ્લા 2 વર્ષથી ખેડૂત સતત આના માટે લડાઈ લડે છે, હેરાન થાય છે, અધિકારીઓ પાસે જાય છે, કંપનીવાળા પાસે જાય છે, પોલીસ સ્ટેશનમાં જાય છે. ઉલટાનું ખેડૂત ગુનેગાર હોય એવો વર્તન અત્યારે ત્યાંની પોલીસ કરી રહી છે, ત્યાંના મામલતદાર કરી રહ્યા છે. આ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે ખેડૂત જો સાચો હોય, ખોટો હોય તો તમે ડીઆરએલને બોલાવો, દૂધનું દૂધ અને પાણીનું પાણું થઈ જશે. બાકી કોઈની માલિકીની જમીનમાં તમે કેવી રીતે વગર કોઈ પણ આધાર વગર તમે ઊભા કરી શકો? આ વાત ખૂબ ગંભીર બાબત છે. અને એટલું કહેવા માગીએ છીએ કે આ ભૂલ નવી માપણીને કારણે થઈ છે, તાત્કાલિક આ વહીવટી તંત્ર સુધારી અને સાચા ખેડૂતને ન્યાય અપાવે એવી અમારી માંગણી.
મારું નામ હુસેન રાયમા, પ્રવક્તા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પૂર્વ સદસ્ય લખપત તાલુકા પંચાયત. આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શ્રી વીકે હુંબલ સાહેબ દ્વારા એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી અને પત્રકાર પરિષદ લખપત તાલુકાના જુણાગિયા ગામના એક ગરીબ ખેડૂતને એક પવનચક્કી બનાવતી કંપની દ્વારા છેલ્લા 3 વર્ષથી સતત થતી કનડગત અને તંત્ર પવનચક્કીની બનાવતી કંપની દ્વારા તંત્રને અને પોલીસને ગેરમાર્ગે દોરી સતત આ ખેડૂતને હેરાન કરવામાં આવે છે. આ મુદ્દે આજે પત્રકાર પરિષદ બોલાવી હતી. વર્ષ 2014-15માં કચ્છમાં ગુજરાત સરકાર દ્વારા એક સાઉથની કંપનીને કામ આપી નવી માપણી કરવામાં આવી અને પ્રમોલગેશન કરવામાં આવ્યું અને જેની અંદર અનેક વિસંગતતાઓ અને અનેક ક્ષતિઓ હોવાના કારણે કેટલાક લોકો આ નવી માપણીને મુદ્દે હાઈકોર્ટમાં પણ, નામદાર હાઈકોર્ટમાં પણ ગયા છે અને આ નવી માપણી કોઈ માન્ય નથી. ત્યારે લખપત તાલુકાના જુણાગિયા ગામમાં નાથા મમુ સમા નામના એક 100 વર્ષના વડીલ કે જેમનો જૂનો સર્વે નંબર 64, નવો સર્વે નંબર 138, આ જૂના સર્વે નંબર 64 અને નવા 138માં અલ્ફાનાર કંપનીએ પોતાનું પવનચક્કી ઊભી કરી નાખી. ખરેખર જે ખેડૂતે જમીન વેચી એમના જૂના સર્વે નંબર હતા 65(1) અને નવા છે 155. એ જમીનનો દસ્તાવેજ થયો, જમીન એ ખેડૂતે વેચી છે, પરંતુ ડીઆઈએલઆરની ભૂલના કારણે, નવી માપણીના ભૂલના કારણે આ લોકોએ નાથા મમુ સમાની જમીનમાં પવનચક્કી બેસાડી નાખી. ત્યારબાદ ખેડૂત છેલ્લા 3 વર્ષથી ડીઆઈએલઆર કચેરીની ધક્કા ખાય છે. ડીઆઈએલ કચેરીની બહાર અમે ધરણા પર બેઠા ત્યારે પણ અમને માંડ આ માપણી સીટ મળી. વહીવટી તંત્ર અને પોલીસને કંપની ગેરમાર્ગે દોરવાના કારણે આ ખેડૂત એટલો પરેશાન થઈ ગયો, પ્રાંત સાહેબ પાસે જઈ કરી જો મને ન્યાય નહીં મળે તો હું આત્મહત્યા કરી લઈશ, આવા રજૂઆત કરી ત્યારે એમણે માપણી સીટ મળી. 2 દિવસ પહેલાં તારીખ 19/1/2026ના મામલતદાર સાહેબ શ્રી દયાપર પીઆઈ અને ખેડૂતને આ માપણી સીટ આવી હોય છે હોવા છતાં કેજીપી નથી મળી અને કે કોઈ આધાર પુરાવો રજૂ કરેલ નથી, તો આ કામ ચાલુ કરવા માટે આગ્રહ કરેલ છે. તો હું મામલતદાર સાહેબને કહીશ કે સાહેબ, આ ખેડૂતે પોતાના ન્યાય માટે નામદાર કોર્ટમાં પોતાનો સિવિલ દાવો દયાપર જ્યુડિશિયલ કોર્ટમાં દાખલ છે. ત્યારે જ્યુડિશિયલ મેટર હોય ત્યારે કોઈ તંત્ર આની અંદર ભાગ ન ભજવી શકે, પરંતુ મામલતદાર સાહેબ કંપનીના કહેવા ઉપર ખેડૂત અને પોલીસને સતત પોલીસને સાથે રાખીને કામ ચાલુ કરવા માટે કહે છે. તો અમારી મામલતદાર સાહેબને વિનંતી છે કે સાહેબ, આપ તાલુકાના મેજિસ્ટ્રેટ છો અને દરેક ખેડૂત આપણી પાસે ન્યાયની આશા રાખે, અમારી આપને વિનંતી છે. અને પાછા આપ સાહેબ કચ્છી છો, એ કચ્છી તરીકે પણ આપણે વિનંતી કરી છે કે આપ ભગવાન ઈશ્વરને સાક્ષી રાખી ખેડૂતને ન્યાય અપાવશો. આ ખેડૂત અને ખરેખર જે વખતે એને થઈ તે વખતે કંપનીએ નવો નકશો અને જૂનો નકશોને મેચિંગ કરી, મેન્શન કરી અને પછી ટાઇટલ ક્લિયર કરાવવું પડી. એના બદલે કંપનીએ ડાયરેક્ટ એને કરાવી લીધો અને હવે ઉલટા ચોર કોટવાલ કો દંડે. 50 વખત પોલીસને આ ભાઈએ નિવેદન માટે બોલાવે છે, 50 વખત આ ભાઈ મામલતદાર ઓફિસમાં ગયો છે, 50 વખત આ ભાઈએ ડીએલઆરના કચેરીને ધક્કા ખાધા છે. તો એક ખેડૂતને ન્યાય મળે એવું હું આપ લોકશાહીની ચોથી જગ્યાએ અખબારના માધ્યમથી તંત્રને કહેવા માગું છું.